તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનો આજના ફરીથી એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં આજના આપણે વાત કરવાની છે સુરજ ભુવાજી વિશે, કે જે અનેક વિવાદોમાં સંડોવાયેલા રહેતા હતા અને એના ઉપર ધારાનો જે મર્ડરનો કેસ છે એના કેસમાં તે જેલમાં અંદર ગયા હતા અને લગભગ ઘણા 2-3 વર્ષથી જેલમાં હતા જુનાગઢની. અને ત્યારબાદ જ્યારે જુનાગઢની જેલમાંથી આજે તેને મુક્ત કરવામાં આવ્યા છે, જામીન મળી ગયા છે. એ વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે છે એ સુરજ ભુવાજી છે એ જામીન ઉપર જેલમાંથી છૂટી ગયા છે અને એના ચાહકો છે એને એકદમ ઉલ્લાસ ઉમંગભર વધાવી લીધા છે. અને ત્યારબાદ સુરજ ભુવાજીને ઘરે લાવવામાં આવ્યા હતા અને ઘરે સુરજ ભુવાજીને લાવ્યા પછી જે થયું તે ભાઈ વિડીયોમાં આપણે આગળ જોવાનું છે કે સુરજ ભુવાજીને ઘરે આવ્યા પછી સુરજ ભુવાજી સાથે શું થયું અને એના ઘરના પરિવારના લોકોએ, એના જે ચાહકો છે કે એના જે ભક્તો છે એ લોકોએ શું કર્યું એ આપણે વિડીયોમાં આગળ જોવાનું છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને સુરજ ભુવાજી માટે એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સુરજ ભુવાજી ભાઈ આમ તો જોઈએ તો કંઈ એક વણઉકેલ્યો કોરડો હોય એવું લાગે છે અને એના વિશે બહુ જેટલું સમજીએ એટલું ઓછું છે. પણ ઘરે આવતાની સાથે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે સુરજ ભુવાજી છે તેને એકદમ ગાયના ચોખ્ખા દૂધથી નવરાવવામાં આવ્યા હતા અને એના ભક્તો દ્વારા, એના ચાહકો દ્વારા ગુલાબજળ નાખી, ગુલાબના પાન ફૂલ નાખી અને જે છે એને નવરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ એના જે ભક્તો છે એ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મળવા માટે પડાપડી થઈ હતી. તે પણ વિડીયોમાં હું તમને આગળ બતાવવાનો છું. તો વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે વિડીયોમાં આગળ જે એના ભક્તોની પડાપડી થઈ છે એને મળવા માટે આવ્યા છે એ પણ તમારે જોવાનું છે. તો ભાઈ ગમન જે સુરજ ભુવાજી છે એ કેટલા સાચા અને કેટલા ખોટા છે કે જે છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને વિડીયોમાં આપણે આગળ હવે જોઈએ કે જે છે પ્રકાશ બારોટ કરીને જે ભાઈ છે એવા ઘણા બધા એના ભક્તો અને સાથીદારો છે એ તેને ફૂલની માળા પહેરાવી અને એને મળવા માટે પહોંચી ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને બતાવજો કે તમે કેટલા હદે જે છે એ સુરજ ભુવાજીને માનો છો.